ગુજરાત રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌ પ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત તારીખ છ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આજરોજ પાલિકા વિસ્તારમાં ત્રીસ વોર્ડ કક્ષાએ સવારે આઠ વાગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ આયોજનમાં કોઈ જ વ્યવસ્થા ન હોય તેવો ઘાટ સર્જાયો હતો. આ સૂર્ય નમસ્કાર સ્પર્ધા સવારે આઠ વાગે રાખવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો સહિત અન્ય લોકોએ પણ ભાગ લીધો હતો, જેને લઈને શાળાના બાળકો સવારે સાતને ત્રીસના સ્પર્ધા સ્થળે પહોંચી ગયા હતા. પણ ગેસ્ટની હાજરી ના હોવાથી અને મેનેજમેન્ટ ના હોવાથી સ્પર્ધા સવારે નવને ત્રીસ કલાકે પણ શરૂ થઈ ન હતી અને સ્પર્ધા નવ ત્રીસ કલાક પછી શરૂ થઈ, તેમાં પણ મેનેજમેન્ટનો એકદમ અભાવ જોવા મળ્યો હતો. પ્રતિસ્પર્ધાને બેચ નંબર આપવામાં આવ્યા ન હતા પહેલાંથી, જેને લઈને ખૂબ જ સમય વેડફાયો હતો. ત્યારે સરકાર દ્વારા વાહવાહી લૂંટવા આવી સ્પર્ધાનું આયોજન તો કરવામાં આવે છે, પણ તેને લઈને પહેલેથી કોઈ ટ્રેનિંગ કે જાણકારી આપવામાં ન આવતા મેનેજમેન્ટનો પૂરેપૂરો અભાવ જોવા મળ્યો, જેનો ભોગ નાના બાળકોએ બનવું પડ્યું. તેઓ સવારે સાત ત્રીસ વાગ્યાના ભૂખા ઘરેથી આવ્યા અને અહીં પણ અવ્યવસ્થા સર્જાતા બાળકોની સ્થિતિ કફોડી બની હતી.